હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર સારંગપુર ગામની નજીક આવેલ પદ્માવતી નગર પાસેના રોશની નગરમાં ફાયરિંગ થવાની ઘટના સામે આવતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. ઘટનાની મળતી વિગત અનુસાર ગેરેજ ચલાવતા સમીમ ખાનના માથાના ભાગે ગોળી વાગતા મોત નીપજ્યું હતું. આ ફાયરિંગ અજાણ્યા ઈસમો દ્વારા કરવામાં આવ્યું હતું. ઘટનાની જાણ આજુબાજુના પડોશીઓને થતા તમામ પડોશી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમના દ્વારા સમીમભાઈ ખાનને તાત્કાલિક જયાબેન હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલના હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. માંડવા આરામ હોટલ પાસે તેમનું ગેરેજ બંધ કરી ઘરે આવતા હતા. તે દરમિયાન રોશનીનગરમાં તેમના ઘર પાસે 9:15 કલાકની આસપાસ પોતાની બાઇક ઊભી રાખતાની સાથે અચાનક કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પાછળથી તેમના પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અચાનક ફાયરિંગનો અવાજ આવતા જ આસપાસના પડોશીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટના સ્થળે જોતા સમીમ ખાન લોહીલુહાણ હાલતમાં તેમની બાઇક પાસે પડ્યા હતા, જેમને પાડોશીઓ દ્વારા તાત્કાલિક જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલના તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને કરાતા પોલીસે ઘટના સ્થળે જઈ પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની પણ મદદ લઈ અને વધુ તપાસ હાથ ધરવા કવાયત હાથ ધરી છે. હાલમાં તો બે અજાણ્યા ઈસમો દ્વારા ફાયરિંગ કરી હત્યા નિપજાવી હોવાના મળ્યા અહેવાલ મળી રહ્યા છે.
मेरा नाम रिजवान है, मैं पद्मावती में रहता हूँ।
रिजवान, क्या हुआ था?
वहाँ ये हुआ कि बाहर से एक लड़का आया और बताया कि शमीम भाई को कुछ हो गया। वहाँ जाके देखा मैं मेरी फैमिली के साथ में, तो वहाँ शमीम भाई खून से लथपथ पड़ा हुआ था। तो वहाँ से उसको हॉस्पिटल भेजा रिक्शा में डाल के। हॉस्पिटल में पता चला कि उसको गोली लग गई है, तो यहाँ आके उसकी डेथ हो गई। पुलिस अपनी इंक्वायरी कर रही है।
ठीक है, यहाँ सामने एक मिनट।
मैं रिजवान बोल रहा हूँ। हाँ, मैं रिजवान बोल रहा हूँ, गैरेज का काम करता हूँ। कि एक लड़के ने आके, पद्मावती में रहता हूँ, एक लड़के ने आके बताया कि ये शमीम भाई को कुछ हो गया है। तो हम लोग खाना खा रहे थे, तो खाना वाना छोड़ के वहाँ से भगे कि देखे शमीम भाई खून में लथपथ पड़ा हुआ था बाहर। तो उसको रिक्शा में डाल के जयाबेन मोदी हॉस्पिटल में लाए। तो यहाँ डॉक्टरों ने देखा कि उसकी डेथ हो गई है। तो यहाँ पता चला कि उसको गोली लगी है। तो यहाँ आके देखा तो पुलिस अपनी इंक्वायरी कर रही है।
ગઈકાલ રાત્રિના 9:15થી 9:30 વાગ્યાના અરસા દરમિયાન પદ્માવત સોસાયટી સારંગપુર વિસ્તારમાં કોઈ અજાણી વ્યક્તિ દ્વારા સમીમ ખાન નામની વ્યક્તિની હત્યા નિપજાવવામાં આવેલ છે. હત્યામાં વપરાયેલ વેપન તેમજ હત્યાનો ઈરાદો તથા કારણ વગેરે બાબતની ઊંડાણપૂર્વક તપાસ ચાલુમાં છે. પોલીસની વિવિધ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.